આગળ વાત કરીએ તો કોંગ્રેસના ખજાનચી અને ભરૂચના દિગ્ગજ નેતા એવા અહમદ પટેલે અંકલેશ્વરમાંથી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અહમદ પટેલે પોતાના પુત્ર ફૈઝલ પટેલ સાથે મતદાન કર્યું હતું અને Zee 24 કલાક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે આ વખતે ચોક્કસથી સરકાર બતાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
મતદાનના મહાપર્વ લોકસભા 2019ની ચૂંટણીમાં ત્રીજા ચરણનું મતદાન શરૂ થઈ ગયું છે, ત્યારે આપણી સાથે છે અહેમદભાઈ પટેલ, જેઓ રાજ્યસભાના સાંસદ પણ છે અને ભરૂચના પનોતા પુત્ર કહેવાય છે. અહેમદભાઈ, શું રહેશે આ વખતનો મતદારોનો મિજાજ?
પરિણામો સારા આવશે, હું ચોક્કસપણે આશાવાદી છું. લોકોનો મિજાજ આમ તો સામાન્ય રીતે પારખવો મુશ્કેલ હોતો હોય છે, પરંતુ આ વખતનો મિજાજ જ્યારે હું પ્રવાસમાં ગયો ને જ્યારે જોયું છે ત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીનો વિરોધ છે એટલું જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સામે જબરજસ્ત ગુસ્સો પણ છે. અને ગુસ્સો એટલા માટે છે કે જે વચનો એમણે આપ્યા હતા એ પાળી શક્યા નથી. જે મોટી મોટી વાતો કરી હતી એમાંની બિલકુલ જે વાતો પોકળ સાબિત થઈ છે. અને તેવા સંજોગોમાં માત્ર નેગેટિવ નહીં, પરંતુ અત્યારે લોકો કહેતા થયા કે છે કે આના કરતાં તો કોંગ્રેસની સરકાર સારી હતી અને અમારો મેનિફેસ્ટો જ્યારે જ્યારે પણ અમે વચનો આપ્યા છે એ પૂરા કર્યા છે. ખેડૂતોના દેવાનો સવાલ હશે કે બીજા સવાલો હશે, ત્યારે તેવા સંજોગોમાં મને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે માત્ર નેગેટિવ વોટથી નહીં, પરંતુ પોઝિટિવ વોટથી, હકારાત્મક વોટથી કોંગ્રેસ પાર્ટીનો વિજય થશે.
મતદારો આ વખતે કયા મુદ્દાઓને લઈને કોંગ્રેસને મત આપશે?
બેરોજગારીનો સૌથી મહત્વનો મુદ્દો છે. રોજગારી જે હતી એ પણ છીનવાઈ ગઈ છે. આજે જે રીતે મોટા મોટા કોર્પોરેટ સેક્ટર બંધ થઈ રહ્યા છે, પબ્લિક સેક્ટર બંધ થઈ રહ્યા છે, પ્રાઇવેટ સેક્ટરની તો વાત બંધ કરો. બીએસએનએલમાં આજે શું હાલત છે? કેટલાય લોકો બેકાર થયા છે. જેટની હમણાં શું હાલત થઈ? પ્રાઇવેટ કોર્પોરેટ સેક્ટર છે, પરંતુ કેટલાય લોકો બેકાર થયા. આહિસ્તા આહિસ્તા બધા જે કંઈ કોર્પોરેટ સેક્ટર છે એ બંધ થતા જાય છે. કેટલાય ઉદ્યોગપતિઓ દેશ છોડીને વિદેશ ભાગી ગયા. બે કારણો છે. એક તો બેંકના પૈસા નથી ભરી શક્યા, એની સાથે સાથે બહાર વિદેશ એટલા માટે ગયા છે કે અહીંયા આગળ બીજી કોઈ તકો નથી અને સરકાર તરફથી હેરાનગતિ થાય છે. ત્યારે તેવા સંજોગોમાં રોજગારી નથી, ખેડૂતોની સમસ્યાઓ નથી, પોષકક્ષમ ભાવો મળતા નથી, બહેનો આજે દુઃખી છે, વિદ્યાર્થીઓ દુઃખી છે, એમની ફીઝના પૈસા ક્યાંથી લાવે એમના માટે મુશ્કેલી થઈ ગઈ. જે રીતે એજ્યુકેશનનું પ્રાઇવેટાઇઝેશન થયું છે, એજ્યુકેશન જે રીતે ખોરંભે પડ્યું છે, જે રીતે શિક્ષકો નથી, ઓરડાઓ નથી, શિક્ષણ કથળી ગયું છે. પ્રાઇવેટ સ્કૂલમાં જાય છે ત્યારે જે જાતની ફીસ ભરવી પડતી હોતી હોય છે. આરોગ્યના ક્ષેત્રે સરકારી દવાખાનાનું હમણાં પ્રાઇવેટાઇઝેશન થાય છે અને તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણી જે કંઈક સરકાર છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર હેડ 128 રૂપિયા માત્ર ને માત્ર આરોગ્ય પાછળ ખર્ચે છે.
ગુજરાતમાંથી કેટલી સીટ મેળવશો?
મેં કહ્યું 10 કરતાં વધારે સીટો અમે આશાવાદી છીએ, પરિણામો આશ્ચર્યજનક હશે.
10 કરતા વધારે ગુજરાતમાંથી સીટો મેળવશો. ત્યારે શિક્ષિત બેરોજગારોની વાત છે, એર સ્ટ્રાઇકની વાત છે, આવા ઘણા બધા મુદ્દાઓ જે રાષ્ટ્રવાદના મુદ્દાઓ છે તે પણ લોકોની ભાવનાઓ સાથે ચેડા કરવાની વાત છે એવું અહેમદભાઈનું માનવું છે. ભરત ચુડાસમા, Zee 24 Kalak, Bharuch.